તારું છે અંદરથી. તારું છે અંદરથી, ખોલે નહીં.
અંદર જાય એવું નહીં.
અંદર જાય એવું નહીં, બાયનું બંધ છે. બાયનું બંધ છે અંદરથી, એટલે વાંધો નહીં. તમે તારું નહીં ખોલે, ખાલી જાળી.
આ બાજુ ખૂણા નથી નીકળશે કે?
મહેશ કાકા, આમાં કરો.
બસ આવતા રહો.
આમાં. જો. બહુ મોટો છે, લાંબો છે. હા.
વહી ચાલે.
5એક ફૂટનો છે. જો, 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 નાક છે, જો, જો, જો.
ફોટા પાડેલી છે, ફોટા પાડો.
કઈ ગયો મોબાઈલ? પાડ લે તો ભાઈ, કે
એટલે વિડીયો ઉતાર લેજો.
ભાઈ, વિડીયો ઉતાર ને ભાઈ. કઈ ગયો મોબાઈલ? લાવ ને. તું ઉઠ ને. ઉભા રહેજો, હા. જો. હા, એ તો ઉભા રહેજો. ખોલો હવે એવું કે.
નો કાર્યકર Snake saver હમ?
ફરી ફરી બોલજો એકવાર. ફરી બોલો હવે.
હા. જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે કરજણ ગામ, જે વડોદરા જિલ્લામાં આવ્યું છે, ત્યાંથી પ્રતાપનગરમાં મંગીબેનના ઘરેથી ફોન આવ્યો હતો કે અહીંયા અમારા ઘરે બારણા અને લોખંડની જાળીની વચ્ચે એક સાપ બેઠો છે, તો તમે આવો. તો અહીંયા તાત્કાલિક હું આવ્યો અને જોયું તો એક આશરે 5 ફૂટ લાંબો ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ હતો, જેને ગુજરાતીમાં નાગ કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. દોસ્તો, આ સાપ ખૂબ જ ઝેરી હોય છે. તેમાં ન્યુરોટોક્સિન હોય છે, જે માણસને કરડે તો તેની આંખો ઝીણી થાય, માથામાં દુખાવો થાય, પેટમાં ચૂક આવે અને માણસ ધીમે ધીમે બેભાન થવા લાગે ને સમયસર સારવાર ના મળે તો કોમામાં જઈને અંતે મૃત્યુ પામે છે. તો તમને એક જ વિનંતી કે આવું કોઈને બાઇટ થાય તો તમે કોઈ ભુવા જાગરિયામાં ના પડશો કે બાધા આખડીમાં ના પડશો અને તાત્કાલિક સરકારી દવાખાને જાઓ, જેથી માણસનો જીવ બચી શકે. અને બીજું કે હું જે રીતે સાપ પકડું છું એની નકલ તમે કોઈ ના કરશો, કારણ કે મેં પ્રોફેશનલ ટ્રેનિંગ લીધી છે અને મને વર્ષોનો અનુભવને વધારે સાપ પકડવાનો અનુભવ છે. તો પ્લીઝ તમે આ નકલ ના કરશો. એક મિનિટ.
દોસ્તો, તમે જોઈ રહ્યા છો, આ મંગીબેન છે, એ તમને જણાવશે કે અહીંયા શું બન્યું હતું. તમે કહો, શું થયું?
સાપ નીકળ્યો હતો અમારા ઘરે.
હા.
બાયનાની જારી વચ્ચે.
બાયણાની જારી વચ્ચે, બાયણાની જારી વચ્ચે અંદર.
હા ભાઈ, આવીને પકડી.
તો તમે શું કર્યું એના માટે?
ફોન કર્યો આપણે.
એમે ફોન કરીને બોલાયા પકડવાળા ભાઈને.
હા, તો અત્યારે આ મેં સાપ રેસ્ક્યુ કર્યો તો તમે કેવું અનુભવો છો?
બહુ સારી રીતે.
બહુ સારું કહેવાય.
Thank you.